લોખંડી પુરુષ સરદાર સાહેબના ચરણોના વંદન સાથે હું છું Vaja Ram અને વિસાવદરની ચૂંટણીમાં ફૂલો ખીલી રહ્યા છે ત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ હું તમને આપીશ. જય જવાન જય કિસાન. હું છું Vaja Ram, આપને ગ્રાઉન્ડ ઝીરોની રિપોર્ટ કરતા વિસાવદર વિધાનસભાની આખરી ક્ષણોમાં આમ આદમી ટીમે પોતાની જવાબદારી સંભાળીને ગામે ગામ લોકોની વિઝિબિલિટી એટલે કે જાહેરાતથી પરિચિત કર્યા હતા. લોકો સ્વયંભૂ ગોપાલભાઈને આ વિસ્તારની જનતાનો અવાજ બનાવવા માગી રહ્યા છે. આ છે અમારા રાજુભાઈ સોલંકી, ભાવનગરની ટીમ. વરસતા વરસાદની વચ્ચે પણ લોકોને મતદાનની અપીલ કરવા માટે અને છત્રીની સાથે શેરીએ શેરીએ, ગામે ગામ આખરી અંત તક આમ આદમી પાર્ટીના વોલેન્ટિયર કાર્યકર્તાઓ કામે લાગ્યા હતા. દેશની મોટામાં મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીને આ ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીની તાકાત શું છે એનો પરિચય થયો હતો. આમ આદમી પાર્ટી લોકોના કામ માટે જે લડત લડી રહી છે એની શરૂઆત વિસાવદર વિધાનસભાની અંદર જોવા મળે છે. વરસતા વરસાદની અંદર અને પાણીના ખાબોચિયામાં ભરેલા કીચડની વચ્ચે ઘર ઘર જઈને મહિલાઓને અને મંદિરના સંતોના આશીર્વાદથી એક એક વ્યક્તિને સમજાવવાની કોશિશ કરી રહી હતી. આ વિસ્તારની જનતાને
જય જવાન. આજ રોજ અમે વિસાવદર વિધાનસભાના ભેસાણ તાલુકાના સાકરોડા ગામમાં આમ આદમી પાર્ટીની ટીમ ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા માટે આજે સાકરોડા ગામના તમામ વ્યક્તિએ નક્કી કરી દીધેલું છે કે આવનારા દિવસોમાં 19 તારીખે જે પેટા ચૂંટણી છે એમાં ગોપાલભાઈને આ જનતાના જે ખેડૂતોના, જે વેપારીઓના, વિદ્યાર્થીઓના જે પ્રશ્નો છે એને વાચા આપવા માટે, એમના જે પ્રશ્નો ઉઠાવવા માટે વિધાનસભાની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જેવા મજબૂત વ્યક્તિને મોકલીને અમારા જે પ્રશ્નો છે એને જલ્દીથી જલ્દી નિવારણ આવે એના માટે આમ આદમી પાર્ટીને ઝાડુના બટન ઉપર વોટિંગ કરીને એને જીતાડવા માટેના પ્રયાસો છે એ અમે 100% વોટિંગ કરીને ગોપાલભાઈને વિધાનસભાની અંદર મોકલીશું એવો જનતાનો સાથ અને સહકારના અપેક્ષા સાથે અમને એમને બાંયધરી આપી છે. ગોપાલભાઈને જીતાડવાના છે, ગોપાલભાઈને વિધાનસભામાં મોકલવાના છે. તમારા જે પણ પ્રશ્નો છે એ ગોપાલભાઈ જરૂરથી વિધાનસભાની અંદર ઉઠાવશે અને તમારા પ્રશ્નો છે જલ્દીથી જલ્દી નિવારણ આવે એવા માટે જલ્દીથી એ નિવારણ લાવશે.
સાંજ સુધીમાં તો દારૂની જનતા રેડ પડી ગઈ.
આણંદપુરની બાજુમાં આવેલા દિનેશ મહેતરના કાકાની વાડીએ બેઠા છે. અહીંયા દારૂ. હવે હું એક રાષ્ટ્રીય પાર્ટીનો ઉમેદવાર છું.
મારે દારૂ ગોતવા નીકળવાનું, મારે પૈસા ક્યાં છે ગોતવા નીકળવાનું, તો સરકારી તંત્ર શું કરે? મારે ચૂંટણીમાં પ્રચાર કરવાનો કે દારૂ ગોતવા જવાનું?